નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ class sir એકેમાં. આજે આપણે જોઈશું ધોરણ છનો સ્વાધ્યાયન પોથીમાં ભાગ નંબર છઠ્ઠો, જેમાં આપણે જોઈશું સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ નંબર સત્તર. શું છે? જીવન નિર્વાહ. તો ચાલો થઈ જાઓ તૈયાર, કાઢો તમારી સ્વાધ્યાયન પોથી અને ખોલો પાના નંબર એકસો ને ત્રણ. ધોરણ છમાં સામાજિક વિજ્ઞાન સ્વાધ્યાયન પોથીનું પ્રકરણ નંબર સત્તર, જીવન નિર્વાહ. પ્રકરણ નંબર પ્રશ્ન નંબર એક. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. પહેલું, ગામડામાં મોટાભાગના લોકો કયા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે? વિકલ્પ બી, ખેતીકામ. નેક્સ્ટ જોઈએ બીજું, માછલી પકડવાનો વ્યવસાય વર્ષમાં કેટલા મહિના ચાલે છે? તો વિકલ્પ બી, આઠ. ચાલો જોઈએ નેક્સ્ટ. ત્રીજું, વરસાદ આધારિત ખેતીમાં ખેડ કયા મહિનામાં કરવામાં આવે છે? વિકલ્પ બી, મે, જૂન. ચાલો જોઈએ નેક્સ્ટ. ચોથું, વરસાદના આધારે થતા પાકની લણણી કયા સમયે થતી હશે? વિકલ્પ સી, ડિસેમ્બરથી જાન્યુઆરી. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર બે એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તો પહેલું, દરિયામાં હવે ખાલી જગ્યાના કારણે માછલીઓ ઓછી જોવા મળે છે, તો કે પ્રદૂષણ. બીજું, રોડ પરના રોડ પરની દુકાનોના કારણે ખાલી જગ્યા અને ખાલી જગ્યા સમસ્યાઓ પેદા થાય છે, ટ્રાફિક અને અકસ્માત. ત્રીજું, વ્યક્તિમાં રહેલ ખાલી જગ્યા રોજગારી મેળવવા માટે મહત્ત્વનું છે, કૌશલ્ય. ચાલો જોઈએ નેક્સ્ટ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું, શાકભાજીની ખેતી બારે માસ કરવામાં આવે છે, સાચું. બીજું, ગામડાઓના લોકો જીવનમાં વધુને વધુ સુવિધાઓનો ઉપયોગ કરે છે, ખોટું. ચોથું, ફેક્ટરીઓમાં એક સાથે વધુ લોકોને રોજગારી મળી રહે છે, સાચું. પાંચમું, શહેરમાં રોજગારી મેળવવી ખૂબ જ આસાન છે, ખોટું. પ્રશ્ન નંબર ત્રણ એ, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલું, રોજગારી મેળવવામાં લોકો ક્યાંથી ક્યાં આવે છે? જવાબ, રોજગારી મેળવવા લોકો ગામડાથી શહેર તરફ આવે છે. બીજું, જીવન નિર્વાહ માટે શેની જરૂર પડે છે?
જવાબ, જીવન નિર્વાહ માટે ખોરાક, પોશાક અને રહેઠાણની જરૂર પડે છે. ત્રીજું, ડીસામાં કયા પાકો ઉગાડવામાં આવે છે? જવાબ, ડીસામાં બટાટા અને બાજરીની ખેતી કરવામાં આવે છે. ચોથું, મોટા ખેડૂત કોને કહેવાય? જવાબ, જે વ્યક્તિ પાસે વધારે જમીન હોય અને ખેતી કરતા હોય તે વ્યક્તિને મોટા ખેડૂત કહેવાય. પાંચમું, વરસાદ આધારે થતી ખેતીમાં કયા મહિનાઓ દરમિયાન ખેતીનું કામ મળતું નથી? જવાબ, વરસાદ આધારે થતી ખેતીમાં જાન્યુઆરીથી મે મહિના દરમિયાન ખેતીનું કામ મળતું નથી. છઠ્ઠું, પાકની લણણી કયા કયા માસ દરમિયાન કરવામાં આવે છે? જવાબ, પાકની લણણી નવેમ્બર અને ડિસેમ્બર માસ દરમિયાન કરવામાં આવે છે. સાતમું, તમે મોટા થઈ જીવન નિર્વાહ માટે કયો વ્યવસાય કરશો? જવાબ, હું મોટો થઈને જીવન નિર્વાહ માટે ખેતીનું કાર્ય કરીશ. નવમું, માછલી પકડવા માટે કયા કયા સાધન સાધનોની જરૂર પડે છે? જવાબ, માછલી પકડવા માટે નાની જાળ અને એ માટેના કેટલાક સાધનોની જરૂર પડે છે. ચાલો દસમું, ચોમાસામાં માછીમારીનું કાર્ય શા માટે બંધ હોય છે? જવાબ, ચોમાસા દરમિયાન આવતા તોફાનો, વાવાઝોડા અને વરસાદ સામે માછીમારી લાચાર લાચાર બને છે, તેથી માછીમારનું કાર્ય બંધ હોય છે. ચાલો જોઈએ નેક્સ્ટ બી, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. પહેલું, ગામડામાં લોકો કયા કયા વ્યવસાય સાથે સંકળાયેલા હોય છે? જવાબ, ગામડાના લોકો મુખ્યત્વે ખેતી સાથે સંકળાયેલા હોય છે. આ ઉપરાંત તેઓ પશુપાલન, ઓજારો બનાવવા, કપડાં સીવવા, મજૂરી કરવી, દુકાન ચલાવવું વગેરે વ્યવસાય સાથે સંકળાયેલા હોય છે. બીજું, તમારા વિસ્તારમાં થતા ખેતીના પાકો વિશે જણાવો. જવાબ, અમારા વિસ્તારમાં કપાસ, ઘઉં, બાજરી, જુવાર, શેરડી, ડાંગર, મકાઈ, રાઈ, માંડવી, સિંગ, ચોખા, વરિયાળી વગેરે જેવા અને શાકભાજીની ખેતી થાય છે. ત્રીજું, તમારા વિસ્તારમાં કઈ દુકાનો આવેલી છે અને તમે ત્યાંથી શું શું ખરીદો છો? જવાબ, અમારા વિસ્તારમાં સ્ટેશનરી, ડેરી, બેકરી, કરિયાણા, હેર સલૂન, જ્વેલરી, પાનનો ગલ્લો વગેરે જેવી દુકાનો આવેલી છે. ત્યાંથી અમે પેન્સિલ, દૂધ, મસાલા, સોના ચાંદીના ઘરેણાં વગેરે ખરીદીએ છીએ. ચોથું, દરિયામાં શામાં શા કારણે પ્રદૂષણ ફેલાય છે? જવાબ, ઉદ્યોગોનું કેમિકલયુક્ત ગંદુ પાણી નદી, ગટર મારફતે દરિયામાં ભળતા પેટ્રોલિયમ ભરેલ જહાજો, અકસ્માત થવાથી દરિયામાં ઢોળાવાથી પ્લાસ્ટિક અને નકામો કચરો દરિયામાં નાખવાથી દરિયામાં પ્રદૂષણ ફેલાય છે. પાંચમું, શહેરમાં લોકો જીવન નિર્વાહ માટેના કયા કયા વ્યવસાયો કરે છે? જવાબ, શહેરમાં લોકો જીવન નિર્વાહ માટે દુકાન ચલાવે, મજૂરી કરે, નોકરી કરે, રોડ રસ્તા પર પાથરણા પાથરીને વસ્તુઓ વેચે, તો કોઈ શિક્ષક, વકીલ, ડૉક્ટર વગેરે જેવા વ્યવસાય પણ સાથે સંકળાય છે. છઠ્ઠું, ફેક્ટરીમાં કઈ કઈ ચીજવસ્તુઓ બને છે? ફેક્ટરીમાં કપડાં, બૂટ, ચંપલ, ચોકલેટ, પ્લાસ્ટિકની વિવિધ વસ્તુઓ, ઇલેક્ટ્રિક વસ્તુઓ, બાઇક, કાર, ટાઇલ્સ, ઘડિયાળ, પતરા, દવાઓ, મેડિકલ ઉપકરણો વગેરે બને છે. પ્રશ્ન નંબર ચાર, તફાવત આપો. ગામડાઓનો જીવન નિર્વાહ અને શહેરનો જીવન નિર્વાહ. એમાં પહેલું, ગામડામાં મોટી સંખ્યામાં લોકો ખેતી, પશુપાલન કરીને જીવન નિર્વાહ કરે છે. જ્યારે પહેલું, શહેરમાં મોટી સંખ્યામાં લોકો રસ્તાઓ પર કામ કરીને જીવન નિર્વાહ કરે છે. બીજો મુદ્દો, ગામડામાં લોકો કરિયાણા, શાકભાજી, કાપડ વગેરે દુકાનો પર કામ કરી ગુજરાન ચલાવે છે. શહેરમાં વ્યક્તિઓ છૂટક મજૂરી અને વિવિધ કૌશલ્ય આધારિત વ્યવસાય કરી ગુજરાન ચલાવે છે. ત્રીજો મુદ્દો, વિવિધ પ્રકારની વસ્તુઓ ગામડામાં એક જ દુકાનમાં વેચીને જીવન નિર્વાહ કરવામાં આવે છે. શહેરમાં અલગ અલગ દુકાનો શહેરોમાં દરેક વસ્તુઓ માટે ચલાવીને જીવન નિર્વાહ કરવામાં આવે છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલ ખાનામાં વિવિધ આર્થિક પ્રવૃત્તિઓના ચિત્રો ચોંટાડો. મેં તમને થોડા ચોંટાડીને બતાવ્યા છે, થોડા બાકી રહેશે, એ તમારે જાતે શોધવાના છે. અને બીજું લેસનમાં એ છે કે આ જે ફોટા બતાવ્યા છે એ કોના કોના છે એ તમારે વ્યવસાયકારોને ઓળખીને જવાબ જાતે લખવાના છે. ઓકે બાળકો, એમાં તમે તમારા માતા પિતાનો ઉપયોગ મદદ લઈ શકો છો, જેથી કરી તમે સરળતાથી આ વ્યવસાયકારોને ઓળખી શકો. ઓકે બાળકો, તો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, લાઈક કરી દો વિડીયોને અને તમારા મિત્રને શેર કરી દો. ઓકે બાળકો, આવજો.